જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો આપણો વ્લોગ બને છે શેખપાટ, એટલે કે એક એવું પ્રાસાદિક સ્થાન કે જે જગ્યાએ સ્વામિનારાયણ ભગવાન પણ છવ્વીસ છવ્વીસ વખત પધારેલા છે, એવું જામનગરથી સોળ કિલોમીટરના અંતરે આવેલું વૈરાગ્ય ભૂમિ શેખપાટ ધામ, જેની આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. અને તમે પ્રવેશ દ્વાર પણ નિહાળ્યો અને ત્યાંથી આપણે આગળ વધીએ એટલે મેન હાઈવેથી થોડુંક બેથી ત્રણ કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર એ અંદરની તરફ ગામ છે અને પ્રકૃતિના ખોળે વસેલું આ એક નાનકડું ગામ, જેની આજુબાજુનું વાતાવરણ ખૂબ અદ્ભુત છે. અને હવે આપણે ગામની અંદર પહોંચી ગયા છીએ અને હવે આપણે ઝડપથી પહોંચશું મંદિરે. તમે લોકો ખાસ કરીને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ બટન ઓન કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને કમેન્ટ કરો કે તમે વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી કરી અમને પણ ખ્યાલ આવે કે અમારું ઓડિયન્સ ક્યાં ક્યાંથી આપણા વીડિયો જોઈ રહ્યું છે. સામે તમને દેખાઈ રહ્યું છે કે શ્રી સ્વામિનારાયણ મંદિર શેખપાટ ધામ, અને એ સ્વામિનારાયણ મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ તો શરૂઆતમાં જ હનુમાનજીના પણ આપણને દર્શન થશે અને ગણેશજીના પણ આપણને દર્શન થશે. ત્યારબાદ આપણે અંદર જઈએ તો અંદરની તરફ ખૂબ અદ્ભુત પ્રતિમાઓ, એટલે કે આપણને વચ્ચે પહેલાં બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ એટલે કે શ્રી છપૈયાધીશ બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજના દર્શન થઈ રહ્યા છે. એક તરફ શ્રી નારાયણ ભગવાન અને નર ભગવાનના દર્શન થઈ રહ્યા હતા. આ સમયની અંદર હિંડોળા દર્શન ચાલતું હોવાથી સ્વામિનારાયણ ભગવાન કે ઘનશ્યામ મહારાજનું અદ્ભુત હિંડોળા દર્શન પણ આપણને જોવા મળે છે કે ખૂબ અદ્ભુત અને ખૂબ રૂપવાન અને ખૂબ સુંદર એવા સ્વામિનારાયણ ભગવાનનો હિંડોળો હિંચકાવવાનો પણ આપણને મોકો મળ્યો. અને અહીં આપણને સદગુરુ સંતોની પ્રતિમાઓના પણ આપણને દર્શન કરવા મળતા હોય છે. લાસ્ટ સુધી વીડિયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી આપી શકીએ. અને હજી આપણે મંદિરમાંથી નીકળી અને સ્વામી વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું ઘર પણ આપણને અદ્ભુત રીતે તમને બતાવવાના છીએ. તો ખાસ કરી વ્લોગમાં લાસ્ટ સુધી જોડાયેલા રહ્યો. વ્લોગ કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરો, ક્યાંથી વ્લોગ જોવો છો એ પણ કમેન્ટ કરો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન ઓન કરી દો, જેથી નવા વ્લોગ તમને ઝડપથી મળતા રહે. સ્વામિનારાયણ મંદિરમાંથી નીકળીએ એટલે એની એક્ઝેક્ટ સામે શ્રી વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું ઘર, કે જે ઘરની અંદર nishkulanandswami રહેતા, અત્યારે રિનોવેટ કરેલું છે, પણ આ એ જ જગ્યા છે જે જગ્યાએ nishkulanandswami પોતે રહેતા હતા. સામેની તરફ મંદિર અને એની એક્ઝેક્ટ સામે આ નિષ્કુળાનંદ સ્વામીનું ઘર, એટલે કે એ સમયના લાલજી સુથારનું ઘર, કે જે દીક્ષા લીધા પછી nishkulanandswami તરીકે ઓળખાયા, તેમનું ઘર. તેમાં આપણે પ્રવેશ કરીએ તો પ્રાસાદિક વસ્તુઓ તેમજ સ્વામિનારાયણ ભગવાન નિષ્કુળાનંદ સ્વામીની મૂર્તિઓ પણ આપણને જોવા મળતી હોય છે.
આ બાજુમાં આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રસાદીની તિજોરી છે અને એ પ્રસાદીની તિજોરીની અંદર એ સમયની અંદર પૈસા મૂકવા માટેની વસ્તુઓ અને આ પ્રસાદીનું ગાડાનું પૈડું, એટલે કે એ ગાડાનું પૈડું એ છે કે જે સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવતા ત્યારે આ ગાડાના પૈડા ઉપર બેસી અને કથા વાર્તા કરતા અને nishkulanand સ્વામી એટલે કે લાલજી સુથાર સામે બેસી અને એમનું કામ કરતા અને લાકડાની જે વસ્તુઓ બનાવવાની હોય તે લાલજી સુથાર બનાવતા. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જે સ્વામિનારાયણ ભગવાને કરેલા લીલા ચરિત્રોના દર્શન પણ આપણને આમાં થતા હોય છે અને લાડકડા ઘનશ્યામ મહારાજની મૂર્તિ પણ અહીં જોવા મળી રહી છે અને એ સમયની પૌરાણિક વસ્તુઓ જે હજી પણ સચવાયેલી છે એ બધી પ્રાસાદિક વસ્તુઓ પણ આપણને આમાં જોવા મળતી હોય છે. બધા લીલા ચરિત્રોના દર્શન કરતા આપણે આગળ વધીએ તો પાસેથી જે એક રસ્તો જઈ રહ્યો છે આ રસ્તો અને આ વચ્ચેની તરફથી પસાર થઈએ ત્યાં પણ બધા લીલા ચરિત્રો આપણને જોવા મળી રહ્યા છે કે જે nishkulanand સ્વામી સાથે સંકળાયેલા સ્વામિનારાયણ ભગવાનના કરેલા લીલા ચરિત્રો અહીં આપણને બધા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ આપણે એ ગલિયારામાંથી પસાર થઈ અને એક તરફ જોઈએ તો અહીંયા આખું દુકાન જેવું આપણને જોવા મળે છે. આ એ સમયમાં જે વચ્ચે સફેદ કપડામાં બેઠેલા છે લાલજી સુથાર, એટલે કે જ્યારે nishkulanand સ્વામી સાધુ થયા એ પહેલાં જ્યારે સુથાર કામ કરતા હતા એ સમયના એમના બધા જ સાધનો કે જે પોતે વાપરતા એવા પ્રાસાદિક બધા જ સાધનો અહીં આપણને જોવા મળતા હોય છે અને એમની બનાવેલી અમુક વસ્તુઓ પણ આજે આપણને અહીં જોવા મળતી હોય છે. અને જે રીતે અહીંયા મૂર્તિઓ બેસાડવામાં આવેલી છે એવી જ રીતે બેસી સ્વામિનારાયણ ભગવાન અલગ અલગ સ્થાનો ઉપર બેસી અને nishkulanand સ્વામી એટલે કે લાલજી સુથારને કથા વાર્તાનો લાભ આપતા હતા. આ બધા જ સાધનો આપણને અહીં જોવા મળે છે.
તો અહીંયા પાછળ આપણે જોઈ શકીએ છીએ કે જે જગ્યાએ લાલજી સુથાર એટલે કે nishkulanand સ્વામી બેસીને કામ કરતા એ જગ્યા, મતલબ કે એમની દુકાન, અને આ બધા જે સાધનો પડ્યા છે નિષ્કુળાનંદ સ્વામીના પ્રસાદીના સાધનો છે. અને સામે મહારાજ બેસીને કથા વાર્તા કરતા, અને અહીંયા દેખાય કે ગાડા ઉપર પણ મહારાજ બેઠા છે એવી કથાઓ આપણે સાંભળેલી હશે.
અને આગળ જે આપણે એ ગાડાનું પૈડું પ્રસાદીનું જોયું, એ ગાડાનું પૈડું એ આ રીતે ગાડું હોય એના પૈડા ઉપર બેસીને મહારાજ કથા વાર્તા કરતા એ જ ગાડાનું પ્રસાદીનું પૈડું આપણે આગળ જે વિડીયોમાં નિહાળ્યું એ આવી રીતે મહારાજ બેસીને કથા કરતા.
વરસાદ શરૂ છે અને આજે મેં તમને કીધું કે એક તરફ ઘર અને એની સામે જ મંદિર છે, એવી રીતનો આપણે ઉપરથી જોતા આપણને માહોલ દેખાય છે અને સામે ગામનો પણ નજારો દેખાઈ રહ્યો છે અને વરસાદ પણ શરૂ છે. તમે બધા જ લોકોએ ફૂલ વ્લોગ જોયો, તમને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરી કમેન્ટ કરો, ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરો, લાઇક શેર સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન ઓન કરો અને સબસ્ક્રાઇબ કર્યા પછી પણ કમેન્ટ કરો કે અમે સબસ્ક્રાઇબ કરી દીધું છે અને અમે આ જગ્યાએથી વિડીયો જોઈએ છીએ. જય સ્વામિનારાયણ.